SURAT માં નવરાત્રી ગરબા આયોજનમાં એક યુવકને સીન સપાટા કરવા ભારે પડ્યા હતા. અધિકારીઓ અને રાજકીય નેતાઓ સાથેના ફોટા બતાવીને રોબ જમાવતો હતો, ત્યારે પાસ વગર એન્ટ્રી કરતા પોલીસે પકડી પાડી તેને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. નવરાત્રી ગરબા આયોજન દરમિયાન SURAT ના ડુમસ પોલીસે એક કેસ ઉકેલ્યો છે. પાસ વગર ગરબા મેદાનમાં જબરજસ્તીથી પ્રવેશવાનો પ્રયાસ કરનાર એક યુવકને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. આરોપી પર અધિકારીઓ અને નેતાઓ સાથે લીધેલા ફોટા બતાવી રોબ જમાવવાનો પણ આરોપ છે. પકડાયેલા યુવક બે દિવસથી શહેરના એક ગરબા મેદાનમાં પાસ વગર પ્રવેશવાના પ્રયાસો કરી રહ્યો હતો. જ્યારે સુરક્ષાકર્મીઓએ તેને રોક્યો ત્યારે તેણે અધિકારીઓ અને રાજનેતાઓ સાથેના જૂના ફોટા બતાવી ધમકી આપવાનો પ્રયત્ન કર્યો. તેના વર્તન પરથી શંકા જતા મેદાનના સુરક્ષા અધિકારીઓએ પોલીસને માહિતી આપી. પોલીસે તરત જ કાર્યવાહી કરી અને યુવકની ધરપકડ કરી હતી. વધુમાં સૂત્રોએ જણાવ્યું હતું કે આ યુવક પર બે દિવસથી POLICE નજર રાખી રહી હતી. અંતે વોચ ગોઠવીને તેને દબોચી લીધો હતો અને તેની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.
ગઈકાલ રાતે હું POLICE હું ખોટી ઓળખાણ આપીને હું આઈડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.